રાજકોટ મહાનગરપાલિકાની આર્થિક કરોડરજ્જુ જેવી મિલકતવેરાની આવકનો લક્ષ્યાંક પૂરો કરવા માટે સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ પાસેથી વર્ષોથી બાકી રહેતો મિલકતવેરો વસૂલવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે આ વસૂલાતમાં કોઈ કડક કાર્યવાહી શક્ય નહીં હોવાથી એક પછી એક મુશ્કેલીઓ આવી રહી છે. આવી જ વધુ એક ઘટના સામે આવી છે, જેમાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ તંત્રની મિલકતો માટે રૂપિયા બાર કરોડનો બાકી વેરો ભરવા જણાવાયું હતું. જો કે પોલીસ વિભાગે હાલ પોતાની મિલકતોનો કોઈ રેકોર્ડ ન હોવાનું જણાવ્યું હતું. જો કે વેરા મેનેજર વત્સલ પટેલે આ અંગે જરૂરી માહિતી આપવાની ખાતરી આપી હતી. સાથે પોલીસ સહિત વિવિધ સરકારી વિભાગનો રૂપિયા સો કરોડનો વેરો બાકી હોવાનું જણાવ્યું હતું.
હવે જોઈએ તો મહત્તમ જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, સમરસ હોસ્ટેલ, પીડબ્લ્યુડી, બીએસએનએલના ટાવર્સ છે. કલેક્ટર ઓફિસ, કલેક્ટર ઓફિસે પણ તાજેતરમાં જે છે એમાં બે બે પોઈન્ટ વીસ કરોડનું કમિટમેન્ટ જે છે રાજકોટ મહાનગરપાલિકાને આપેલું છે અને તેઓ દ્વારા તાજેતરમાં પત્રમાં પણ જાણ કરેલ છે કે તેઓ સત્વરે બે પોઈન્ટ વીસ કરોડની રકમ જે છે ભરપાઈ કરી આપશે. આ ઉપરાંત city પોલીસનું જે છે એ બાર કરોડ જેવું, રેલવેનું જે છે દસ કરોડ જેવું અને જે છે પાણી પુરવઠા બોર્ડ અને જે આપણે કહીએ કેન્દ્રીય વિદ્યાલય, આ આ બધાનું થઈ અને અંદાજિત જે છે સો કરોડ જેટલું કુલ માંગણું જે છે એ government નું બાકી છે.
ખાસ કરીને સર, આપણે પોલીસનું જ્યારે મામલો વસૂલવા ગયા હતા ત્યારે આપણને શું જવાબ મળ્યો?
પોલીસ વિભાગ સાથે જે છે એ માન્ય કમિશનરશ્રી તથા માન્ય ચેરમેનશ્રીની સૂચના મુજબ જે છે તેઓના જે છે જોઈન્ટ સીપી સાહેબને આપણે પત્ર લખીને જાણ કરેલી છે અને સત્વરે વેરો ભરપાઈ કરવા માટે થઈ અને આપણે એમને રિક્વેસ્ટ પણ કરેલી છે. તાજેતરમાં અમારી રૂબરૂ મુલાકાત ત્યાં જે છે પોલીસ વિભાગમાં થતા આપણે તેઓ પાસેથી જે છે એ મિલકતના એસેટ રજિસ્ટર બાબતની પણ માંગણી કરવામાં આવેલી હતી, પરંતુ હાલ જે છે એ પોલીસ વિભાગ દ્વારા જે છે એ ચોક્કસ પ્રકારના કોઈ પણ એસેટ રજિસ્ટરો નિભાવવામાં આવતા ન હોય, જેથી તેઓ દ્વારા એસેટ રજિસ્ટર નિભાવે તથા હાલ જે છે આપણે જે વેરા બિલ જે છે એ પોલીસ વિભાગને મોકલવામાં આવેલા છે, તેમાં આપણે તેઓને તેવું જણાવેલું છે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતાની કે જરૂર જણાય વિગતોની સ્પષ્ટતાની જરૂર પડે તો અમોને સંપર્ક કરી અને સત્વરે વેરો ભરપાઈ કરવા માટે આપણે પત્ર દ્વારા પણ જાણ કરેલી છે અને રૂબરૂ મુલાકાત પણ ત્યાં કરવામાં આવેલી છે.
ખાસ કરીને સર, જે પોલીસ વિભાગનો વેરો ઘણા લાંબા સમયથી બાકી છે, તો પછી શું શું કાર્યવાહી કરવામાં આવી?
આપ જોવો છો કે પોલીસ વિભાગ પણ જે છે એ રાજકોટ મહાનગરપાલિકાની જેમ જે છે એક સરકારી તંત્ર છે. સરકારી તંત્રમાં પણ જે છે એમાં જેમ રાજકોટ મહાનગરપાલિકામાં જે છે હજારો માણસો જે છે એ મુલાકાત લેતા હોય, તેમ શહેરના પોલીસ વિભાગમાં પણ જે છે માણસો દિન પ્રતિદિનની મુલાકાત માટે ઘણા બધા માણસો ત્યાં જે છે જતા હોય છે. જેથી આપણે પોલીસ વિભાગને જે છે એ ગ્રાન્ટ જે છે સરકારમાંથી ઝડપથી ફળવાઈ જાય તો મહત્તમમાં મહત્તમ વેરો જે છે એ લોકો ભરી શકે એવી આપણે એમને રિક્વેસ્ટ કરી છે. સરકારી વિભાગોમાં જે છે એમાં નોર્મલી સામાન્ય રીતે સામાન્ય જનતાઓને જે છે મહત્તમ ઉપયોગ કરવાનો થતો હોય કોઈ પણ પ્રકારના કોરેક્સિવ એક્શન જે છે એ આપણે નોર્મલી સરકારી વિભાગમાં લેતા નથી.
તો.